નમસ્કાર ગુજરાત, આજે છે 1 જુલાઈ અને મંગળવાર. તો મિત્રો, આજના તાજા હવામાન સમાચારની વાત કરવાની છે, જેમાં આજે આપણે જાણું કે અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં એક જે બે લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે, તેના કારણે ગુજરાતમાં કેટલાક દિવસોથી ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે અને આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદ આવવાનો છે, તે અંગેની વાત કરવાની છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો જે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સક્રિય છે તે સિસ્ટમ અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય છે તેના દ્વારા ગુજરાતમાં આવતી 5, 6 અને 7 તારીખમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. જેમાં વાત કરીએ તો તમે તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતના બંગાળની ખાડીમાં તો કાળા ડિબાંગ વાદળા જોવા મળી રહ્યા છે અને જે છે એ સિસ્ટમ એ ધીરે ધીરે હવે ગુજરાત તરફ આવશે. એ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે મિત્રો, એ સિસ્ટમ ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ થકી ગુજરાતમાં ધીરે ધીરે આવશે અને ગુજરાતમાં તારીખ 5, 6 અને 7માં નવા વરસાદના રાઉન્ડની શરૂઆત કરશે. જેમાં આપણે જાણીએ તો જે આ બંગાળની ખાડીમાં તમે પવન વાતા જોઈ શકો છો, એ પવન દ્વારા ધીરે ધીરે ગુજરાત તરફ એ સિસ્ટમ આગળ આવશે અને એ સિસ્ટમ છે એ વરસાદના નવા રાઉન્ડની શરૂઆત ગુજરાતમાં કરશે અને 5, 6 અને 7માં ભારેથી અતિ ભારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ આ સિસ્ટમ લાવશે. તો વાત કરીએ તો આજે કયા કયા વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદ પડ્યો તે અંગેની સૌપ્રથમ આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલના આગાહીના મતે અને પરેશભાઈની આગાહી દ્વારા આપણે જાણીએ કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે અને સેટેલાઇટ પિક્ચર વ્યૂ અને મોડ્યુલો દ્વારા આપણે જાણીશું કે ગુજરાતના આજે કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે. જેની સૌપ્રથમ આપણે કચ્છ અને સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો છે ત્યારથી શરૂઆત કરીએ તો જે વિસ્તારો છે તેમાં કચ્છ છે, આ લાગુના વિસ્તારોમાં આજે દરિયાઈ લાગુના કચ્છના વિસ્તાર છે, જેમાં છે નળિયા છે, માંડવી છે, ગાંધીધામ છે, આ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોમાં આજે નેવા ધારીએ વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જે દરિયા લાગુના વિસ્તાર છે અને મધ્યમ સૌરાષ્ટ્ર છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. જેમાં વાત કરીએ તો દ્વારકા છે, ઓખા છે, ભાટિયા છે, ચીસલી છે, ભાનવડ છે, ખંભાળિયા છે, લાલપુર છે, જામનગર છે, કાલાવાડ છે, ઉપલેટા છે, કુટિયાના છે, પોરબંદર છે, કડજ છે, કેશોદ છે, જુનાગઢ છે, જેતપુર છે, માંગરોળ છે, ગોંડલ છે, સાપર અને વેરાવળ છે, રાજકોટ છે, ધરોળ છે, આ વિસ્તારો છે મિત્રો. આ તમામ જે મોબાઈલ સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવ્યા છે, આ તમામ વિસ્તારોની અંદર આજે 1 તારીખ 1 જુલાઈના રોજ આજે મધ્યમથી ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી આપણે દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્યમ સૌરાષ્ટ્રના લાગુની વિસ્તારોની વાત કરીએ તો આજે આ તમામ વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ આજે મધ્યમથી ભારે આ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો હતો. જેમાં વિસાવદર છે, બગસરા છે, ધારી છે, તુલસીશ્યામ છે, ઉના છે, કોડીનાર છે, વેરાવળ છે, કુંડલા છે, અમરેલી છે, રાજુલા છે, મહુવા છે, તળાજા છે, પાલીતાણા છે, સોનગઢ છે, બાબરા છે, જસદણ છે, બોટાદ છે, ગોધડા છે, બરવાળા છે, ભાવનગર છે, ખડસલિયા છે. આ તમામ વિસ્તારો છે મિત્રો, આ વિસ્તારોમાં પણ આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી આપણે વાત કરીએ તો જે મધ્યમ ગુજરાત છે આ વિસ્તારોની વાત કરવામાં આવે તો મધ્યમ વિસ્તારોમાં આજે મધ્યમ વરસાદ જોવા મળ્યો હતો. જેમાં અમદાવાદ છે, વિરમગામ છે, કુંડા છે, આ વિસ્તારોમાં આજે મધ્યમ વરસાદ જોવા મળ્યો હતો. અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે વરસાદ જોવા નહોતો મળ્યો. જેમાં ઉત્તર ગુજરાતના અમુક છૂટાછવાયા વિસ્તારો છે એમાં જ માત્ર વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એ અંગેની સેટેલાઇટ પિક્ચર છે એમના દ્વારા વાત કરવામાં આવે તો નડિયાદ છે, વડોદરા છે, અમોદ છે, ભરૂચ છે, રાજપીપળા છે, સુરત છે, વલસાડ છે, સેલવાસ છે, ધનાઉ છે. આ વિસ્તારો છે જે દક્ષિણ ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર મિત્રો, આ વિસ્તારોમાં જે દરિયાઈ લાગુના વિસ્તારો છે એ વિસ્તારોમાં તો ખાસ આ તમામ વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યાર પછી આપણે વાત કરીએ તો જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા એક જે આગાહી કરવામાં આવી હતી એ અંગેની વાત કરવામાં આવે તો 5, 6 અને 7 તારીખમાં ગુજરાતમાં બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવવાની છે એ સિસ્ટમની આપણે વાત કરીએ તો જે તમે તમારી મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતના એ સિસ્ટમ છે હવે થોડાક જ દિવસોમાં ગુજરાતમાં આવશે અને નવા રાઉન્ડની વરસાદની શરૂઆત કરશે. તો આપણે ધીરે ધીરે સેટેલાઇટ પિક્ચર વ્યૂ દ્વારા જોઈએ તો તારીખ 3 તારીખના રોજ જે છે એ સિસ્ટમ એ ગુજરાત તરફ આવી જશે અને ગુજરાતમાં નવા વરસાદના રાઉન્ડની શરૂઆત કરશે. તમે તમારી મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતના મધ્યમ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં 3 તારીખમાં પણ એ સિસ્ટમ આવી જશે અને ઉત્તર ગુજરાતમાં જે વિસ્તારોની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં તારીખ 5, 6, 3, 4, 5, 6માં વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે અને આ વરસાદના રાઉન્ડમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે તેવા રેડ એલર્ટના ઓરેન્જ એલર્ટો સેટેલાઇટ પિક્ચર વ્યૂ દ્વારા દર્શાવવામાં આવ્યા છે. જેમાં વાત કરીએ તો પાલનપુર છે, ખેડબ્રહ્મા છે, આબુ રોડ છે, મહેસાણા છે, રાજપીપળા છે, ડુંગરપુર છે, સલુંબાર છે, આ વિસ્તારો છે. આ વિસ્તારોમાં એ સિસ્ટમનો પ્રવેશ 3 તારીખના રોજ થશે અને આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે.
ત્યાર પછી મિત્રો, અગત્યના સમાચારની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વિવિધ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. જેમાં વાત કરીએ તો ખાસ કરીને આજે સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગર આ તમામ વિસ્તારો છે મિત્રો. આ વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ અને અનુમાનો આજે લગાડવામાં આવ્યા છે. અને ત્યાર પછી વાત કરીએ તો મેપ દ્વારા આપણે સમજીએ તો આજે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય તેની શક્યતાઓ વ્યક્ત કરી છે. જેમાં વાત કરવામાં આવે તો મેપ દ્વારા સમજીએ તો સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટા ઉદેપુર છે, વડોદરા છે, ભરૂચ છે, નર્મદા, તાપી, સુરત, ડાંગ, અમરેલી, ભાવનગર, દાદરા નગર હવેલી આ તમામ વિસ્તારો છે. આ તમામ વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ અને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ત્યાર પછી અગત્યના સમાચારની વાત કરવામાં આવે તો તેમાં રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કેટલો વરસાદ વરસ્યો છે તે કુલ ઇંચમાં દર્શાવવામાં આવ્યો છે. જેમાં તાપીના વ્યારામાં 3.8 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જામનગરના કાલાવાડમાં 3.2 ઇંચ, પછી પંચમહાલના કાલોલમાં 3.1 ઇંચ, રાણાવાવ છે એમાં 3 ઇંચ, ત્યાર પછી કપરાડા છે એમાં 3 ઇંચ, બારડોલીમાં 2.8 ઇંચ, સોનગઢમાં 2.8 ઇંચ, માણાવદરમાં 2.6 ઇંચ, જુનાગઢમાં 2.6 ઇંચ, ડોલવણ છે એમાં 2.4 ઇંચ, જેતપુરમાં 2.2 ઇંચ, હડપ છે એમાં 2.2 ઇંચ, જોડિયામાં 2.2 ઇંચ, દ્વારકા શહેરમાં 2.1 ઇંચ, તાપીના વાલોદ છે એમાં 2.1 ઇંચ, મુદ્રામાં પણ 1.9 ઇંચ, પછી પલસાણા છે, ધોલિકા છે, આ તમામ વિસ્તારોમાં 1.9 ઇંચ, 1.9 ઇંચ ખંભાળિયામાં અને ભાનવડમાં 1.7 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્યાર પછી વાત કરીએ તો આવતા સમયમાં ગુજરાતમાં પાંચ એટલે કે ગુજરાતમાં આવતા સમયમાં ચોમાસું કેવું રહેવાનું છે તે અંગેનું વિવિધ ઝોન દ્વારા અનુમાન લગાડવામાં આવ્યું છે. જેની વાત કરવામાં આવે તો કચ્છમાં આગામી 10 જુલાઈ સુધીમાં સામાન્યથી વધુ સારા વરસાદ થાય તેવી શક્યતાઓ છે. 10થી 17 જુલાઈ સુધી વચ્ચે વરસાદનું જોર સામાન્ય ઘટી શકે છે તેવું પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે. જ્યારે ઉત્તર ગુજરાત છે એમાં અરવલ્લીમાં વરસાદનું જોર વધુ રહી શકે છે. પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં અને તેમના પશ્ચિમી વિસ્તારોમાં વરસાદ નબળો રહે તેવી શક્યતાઓના પૂર્વાનુમાન કરવામાં આવ્યા છે. જ્યારે મધ્ય અને પૂર્વ ગુજરાતમાં મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ જિલ્લો છે, આ વિસ્તારોમાં વરસાદનું જોર વધારે રહે તેવી શક્યતાઓ અને અનુમાનો લગાડવામાં આવ્યા છે. જ્યારે અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, આ વિસ્તારોમાં સામાન્ય વરસાદ રહી શકે છે. અને ત્યાર પછી એક ઝોનની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર ઝોન છે. આ સૌરાષ્ટ્ર ઝોનમાં ત્યાર પછી સૌરાષ્ટ્રના ઝોનની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ઝોનમાં સામાન્ય કરતાં વધુ વરસાદ રહે તેવી શક્યતાઓ છે, જેમાં દ્વારકા છે, પોરબંદર છે, જામનગર છે, રાજકોટ છે, આ વિસ્તારોમાં જોર વધુ રહે તેવી શક્યતાઓ કરવામાં આવી છે. જોકે દરિયાના નજીકના વિસ્તારોમાં 10 જુલાઈ બાદ વરસાદનું જોર ઘટી શકે છે તેવી શક્યતા છે. ત્યાર પછી દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થાય તેવી શક્યતાઓ છે, જેમાં 18 જુલાઈ બાદ ગુજરાતના આ વિસ્તારોમાં જોર ઘટી શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી જે 3થી 6 જુલાઈ સુધી ગુજરાતના કયા કયા ભાગોમાં ઓરેન્જ અને યલો એલર્ટ છે એ વિસ્તારોની વાત કરીએ તો જેમાં 3 જુલાઈમાં ઓરેન્જ એલર્ટીય વિસ્તાર છે, એમાં છે સાબરકાંઠા છે, અરવલ્લી છે અને મહીસાગર છે. આ ત્રણ વિસ્તારમાં 3 તારીખમાં યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં પછી યલો એલર્ટની વાત કરવામાં આવે તો યલો એલર્ટમાં અમરેલી છે, ભાવનગર છે, કચ્છ છે, બનાસકાંઠા છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ખેડા છે, પંચમહાલ છે, દાહોદ છે, તાપી છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ, દમણ અને દાદરનગર હવેલી છે. આ તમામ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તમામ વિસ્તારોમાં 3 તારીખે મધ્યમથી હળવો હળવો વરસાદ રહી શકે તેવા પૂર્વાનુમાન કરવામાં આવ્યા છે. જેમાં ત્યાર પછી વાત કરીએ તો 4 તારીખે યલો એલર્ટના વિસ્તારોની વાત કરવામાં આવે તો અમરેલી છે, ભાવનગર છે, નવસારી છે, વલસાડ છે, દમણ છે, દાદરનગર હવેલી છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહીસાગર છે. આ વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ થાય તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે.